બાળકોને પોષણક્ષમ આહાર મળી રહે તે માટે સરકાર દ્વારા દૂધ સંજીવની યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, છતાં પણ બાળકો દૂધથી વંચિત છે. બે તાલુકાની હદની લડાઈમાં આદિવાસી બાળકો દૂધથી રહે છે વંચિત.
વડગામ તાલુકાના મોતીપુરા ગામ સો ટકા આદિવાસી વસ્તી ધરાવતું આ ગામ છે, જ્યાં ગ્રામજનો ખેત મજૂરી કરી જીવન વિતાવી રહ્યા છે. દાંતા અને વડગામ તાલુકાના બોર્ડર પર આવેલા આ આદિવાસી ગામની શાળાના આદિવાસી બાળકો સરકારની દૂધ સંજીવની જીવની યોજનાથી વંચિત છે. સો ટકા આદિવાસી વસ્તી ધરાવતું આ ગામ માત્ર વડગામ તાલુકામાં આવતું હોય, તાલુકાઓની હદને લઈને આદિવાસી બાળકો દૂધ સંજીવની યોજનાથી વંચિત છે.
મોતીપુરા પ્રાથમિક શાળા વડગામ તાલુકાની એકમાત્ર એવી શાળા છે કે જ્યાં આદિવાસી વસ્તી ધરાવે છે તથા સો ટકા બાળકો આદિવાસી છે અને અહીંના બાળકોને સંજીવની યોજના હેઠળ દૂધ મળતું નથી. અમારી સૌની, ગામ લોકોની તથા શાળા પરિવાર તથા બાળકોની નમ્ર વિનંતી છે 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 કે અહીંની શાળામાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ મળે એવી અપીલ છે.
નિયમ પ્રમાણે એવું છે કે આખા તાલુકાને પસંદ કરવામાં આવે છે દૂધ સંજીવની યોજના માટે, અને એમાં પણ જે વિકાસશીલ તાલુકા હોય એને પસંદ કરવામાં આવે છે. વડગામ ખરેખર વિકાસશીલ તાલુકો નથી, પણ મોતીપુરાને જો સ્પેશિયલ કેસ તરીકે વિચારીએ તો જો સો ટકા આદિવાસી વસ્તી હોય અને ટ્રાઇબલ તાલુકો જે છે દાંતાને એને બિલકુલ અડીને આવેલો છે, તો એને ખાસ સંજોગો તરીકે ગણી અને કરવું હોય તો એક નીતિ વિષયક નિર્ણય લેવા માટે ચોક્કસ અમે એની સરકારશ્રીમાં દરખાસ્ત કરીશું અને નીતિ વિષયક બાબતો હોય આ બાબતે સરકારશ્રી પર છોડવું પડે.
મોતીપુરાના આદિવાસી બાળકોને દૂધ સંજીવનીનો લાભ ન મળવા પાછળ નિયમોની આટીઘૂટી જવાબદાર છે. આ નીતિ વિષયક બાબત હોય સરકાર જ જે અંતર્ગત નિર્ણય લઈ શકે તેવું કહી બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ હાથ અદ્ધર કરી દીધા છે. આમ મોતીપુરા ગામની સો ટકા આદિવાસી બાળકોની શાળાના છાત્રો સરકારના નિયમોની આંટીઘૂટી વચ્ચે દૂધ સંજીવની યોજનાથી વંચિત રહ્યા છે. સંજય જોશી, નિર્માણ ન્યૂઝ, પાલનપુર.